ભારત એ યોજના ભાઈ શરૂ કરી છે અને આ યોજના અંતર્ગત આપણા ભારત દેશના જે રાજ્યો છે એ એક રાજ્ય બીજા રાજ્ય સાથે ટ્વિનિંગ કરવામાં આવ્યું છે, જેમાં આપણા ગુજરાત રાજ્યનું ટ્વિનિંગ છત્તીસગઢ રાજ્ય સાથે કરવામાં આવ્યું છે. એટલે આપણા બાળકો જે છે, વિદ્યાર્થીઓ શાળાના, એ તો આ પ્રોગ્રામ ચાલે છે એટલે એમને તો છત્તીસગઢ રાજ્ય વિશે ઘણી બધી માહિતી અમે પૂરી પાડેલી છે અને ટ્વિનિંગમાં બીજી શાળામાં જાય છે એટલે એમને ઘણી બધી એની પ્રવૃત્તિઓની પણ ખબર છે. તો આવા આપણા જે આ રાજ્ય છે, ટ્વિનિંગ રાજ્ય છત્તીસગઢ, તો એ છત્તીસગઢના રાજ્યની ત્યાંની ભાષામાં એ ડાન્સ લઈને ધોરણ છ ની વિદ્યાર્થીનીઓ આવે છે, જે ડાન્સનું નામ છે છત્તીસગઢ ફોક ડાન્સ.
નિમણૂક થઈ છે. પાંચ વર્ષ મેં મગરોડા શાળાની અંદર આચાર્ય તરીકેની ભૂમિકા નિભાવી છે અને બે જાહેરાત કરવાની છે. એક જાહેરાત એ છે કે સરકાર જે બાળકો એકથી પાંચમાં એક કિલોમીટરથી દૂર અંતરે રહેતા હોય તો એમને સરકાર ટ્રાન્સપોર્ટેશનની સુવિધા આપે છે અને ત્રણથી ત્રણ કિલોમીટર ઉપર રહેતા હોય તો ત્રણ છથી આઠના બાળકોને ટ્રાન્સપોર્ટેશનની સુવિધા આપે છે. તો અમે અમારા બાળકોનો સર્વે કર્યો તો બાર બાળકો એવા નીકળે છે કે બિચારા ખેતરમાંથી આવે છે. તો એવા બાળકો માટે મારે ટ્રાન્સપોર્ટેશનની સુવિધા શરૂ કરવાની છે, પણ મને ઇકો ગાડી મળતી નથી. તો કોઈને પણ ઇકો ગાડી શરૂ કરવી હોય તો બાળક દીઠ પાંચસો રૂપિયા સરકાર આપે છે. તો કોઈને ઇકો ગાડી શરૂ કરવાની ઈચ્છા હોય ટ્રાન્સપોર્ટેશનની તો ગામનું ગામની ગાડી પહેલી, મારે બહાર જવું ના પડે. તો કોઈ પણને ઈચ્છા હોય તો મને આવીને પર્સનલ મળી જજો. બીજી વસ્તુ કે શાળાની અંદર સ્કૂલ છૂટે છે ત્યારે કેટલાક લોકો અહીં રમવા આવે છે, જે યોગ્ય વસ્તુ નથી અને હું તો નહીં જ ચલવી લઉં. તો પહેલાં ગામ ભેગું થયું છે તો પહેલી મારી બે હાથ જોડીને વિનંતી છે કે આ શાળા આપણી શાળા છે, તો પાંચ વાગ્યા પછી કોઈ શાળામાં નહીં આવે, બરાબર? બસ અહીં મારી વાતને વિરામ આપું છું અને આગળ કાર્યક્રમ શરૂ કરીએ.
વંદે વંદે. ખૂબ સરસ. આજના આ સોતેરમાં ગણતંત્ર દિવસે આપ સર્વને મારી શુભકામનાઓ છે અને આપણો દેશ આજે છવ્વીસમી જાન્યુઆરી ઉજવી રહ્યો છે, એટલે જે તે શહીદોને પણ આપણે યાદ કરીશું. બીજું, આજના આ છવ્વીસમી જાન્યુઆરી બે હજાર પચીસના દિવસે આપ સર્વેને શાળામાં પધાર્યા અને આટલી મોટી સંખ્યામાં તમે સૌ હાજર રહ્યા એ બદલ હું ખરેખર ગ્રામજનોનો દિલથી આભાર માનું છું. બીજું, આજની આ આપણે શાળા હસનપુરનો સ્ટાફ પરિવાર એટલે કે ચૈતાલીબેન, આપણા નવા આચાર્યબેન, અસુમતીબેન અને તમામ શિક્ષકગણને હું ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું કે જેઓએ આજના બાળકોને જે ભાગ લીધો એમાં ટેલેન્ટ કર્યા અને એમને પ્રોત્સાહિત કર્યા. વિશેષમાં આપને હું વિનંતી કરું છું કે આપના બાળકોને ભણાવો, ગણાવો, આગળ વધારો. આપણા હસનપુર ગામનું નામ જિલ્લા, દેશ અને રાજ્યમાં રોશન થાય. ભણવામાં કોઈનો ભાગ નથી, ભણશો તો સૌ આગળ વધશો, સૌ સુખી થશો. બીજું, આજના જે પ્રસંગે આજના સાંસ્કૃતિક પ્રોગ્રામમાં જે જે પ્રવૃત્તિઓમાં ભાગ લીધો તે તમામ ભાગ લેનાર વિદ્યાર્થીઓને હું હૃદયપૂર્વક આભાર માનું છું અને જેઓને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. કેમ કે જેઓ પોતે ટેલેન્ટ અહીં સ્ટેજ ઉપરથી કરતા હોય અને પોતાના માતા પિતાઓ પણ એમને જોઈ અને ખૂબ ખૂબ હરખાતા છે, એ બદલ આપ સર્વને આ શાળા પરિવાર તરફથી તથા મારા તરફથી શુભકામનાઓ છે. બીજું, શાળા માટે હર હંમેશા આપણા ગ્રામજનો સાથ સહકાર આપે જ છે અને આપતા રહેશે. આજે જે દરેકે ભેટ યથાશક્તિ લખાઈ તે બદલ તે ગ્રામજનોનો પણ આભાર માનું છું. બીજું, આપણી શાળાને ટૂંક સમયમાં નવી શાળા બનાવવા આપણે જઈ રહ્યા છે. આપણી એમાં એની સરકારશ્રીમાં આપણી દરખાસ્ત તૈયાર જ છે. જ્યારે મંજૂર થશે ત્યારે આપણે સરકારશ્રી તરફથી શાળા પરિવારને નવી શાળા મળી રહેશે અને સરકાર હંમેશા શિક્ષણ માટે સતત ચિંતાશીલ છે. અને હું દરેકને વિનંતી કરું છું કે આવો કોઈ પણ પ્રોગ્રામ હોય અને શાળામાંથી સાહેબ અથવા બેનનું આમંત્રણ આવે અને શાળા પરિવારમાં કહેવામાં આવે તો આટલી મોટી સંખ્યામાં હાજર રહેવું અને સાથ સહકાર આપવો. અને બેન ચૈતાલીબેન, આપણે કોઈ બાળક ગેરહાજર તો રહેતું નથી ને ભણવામાં? બેન, કોઈ ના મોકલતું હોય તો પણ મને નામ આપજો, હું વ્યક્તિગત જઈ અને એમના માતા પિતાને સમજાવીશ. કોઈ પણ દીકરા દીકરીને ઘરે રાખવાના નથી, આપણે સૌને આગળ ભણવાના છે. વધુ કહેતો નથી, પણ ખરેખર આજે મજા આવી ગઈ. સરસ છવ્વીસમી જાન્યુઆરી આપ સર્વે સૌ આભાર હાજર રહ્યા તે બદલ હું આપ સર્વનો આભાર માનું છું. અને શાળા પરિવાર અને વિશેષમાં બેન આપણા કડક છે એટલે ચૈતાલીબેન, તો દરેકે જે છોકરાઓ પાંચ વાગ્યા પછી કે જે કોઈ અંદર શાળામાં પ્રવેશ કરતા હોય તેઓએ શાળામાં પ્રવેશ કરવો નહીં, નકર તેમની સાથે સાથે જે શાળામાંથી કાર્યવાહી કરવામાં આવશે તો તેના માટે આપણે તૈયાર રહેવું પડશે. એટલે આ મીઠો ઠપકો છે, પણ કોઈએ શાળામાં આવવું નહીં, કારણ કે આ બાળકો માટે છે, આપણે રમવા માટેનું મેદાન નથી. બરાબર? વિશેષમાં શાળાના પરિવારને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું. શાળા પરિવાર માટે તાળીઓ પાડી દઉં. બોલો ભારત માતા કી.